ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા અને ભાલોદ ગામના તેમજ આસપાસના ગામના હિન્દુ યુવાનોના સહયોગથી ડીજે સાઉન્ડ સાથે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. શોભાયાત્રા રેલીનું પ્રસ્થાન ભાલોદ ગાયત્રી મંદિરથી કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા નર્મદા નદી કિનારે આવેલ રામજી મંદિર ફરી ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી, જ્યાં ભક્તિભાવપૂર્વક માહોલ જોવા મળ્યો. રાજપારડી પોલીસ દ્વારા ખડે પગે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. યાત્રા દરમિયાન શ્રીરામના જયઘોષથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો. ભાલોદ બજારમાં આવેલ મહાકાળી માતાના મંદિરે મહાઆરતી કરી શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું. આ વિશેષ પ્રસંગે હિન્દુ સમાજના આગેવાનો, યુવા સંગઠનો અને ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ. ભાલોદમાં રામનવમી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ પાંચમું વર્ષ છે. યુવાનો અને વડીલો, બાળકો સહિત સહપરિવાર ઉજવણી થઈ રહી છે. ગાયત્રી મંદિરથી એની શરૂઆત થાય છે, ત્યાંથી મહાકાળી મંદિરે જાય છે. નવા ટોઠીદરા સ્ટેન્ડથી પરત ફરી અને શ્રી મહાકાળી મંદિરે મહાઆરતીનું આયોજન કરી ને ત્યાં આગળ શોભાયાત્રાનું પૂર્ણ થાય છે. ને દર વર્ષે અમને પોલીસ ખાતાનો ખૂબ જ સારો સપોર્ટ રહે છે અને દરેક વિભાગનો અમને ખૂબ જ સારો સહકાર રહે છે. અને ગામના આજુબાજુના ચાર ગામો હોય છે, જે ટોઠીદરા, જૂના ટોઠીદરા, નવા ટોઠીદરા, ઓરપટાર, દરેકનો ખૂબ જ સારો સહકાર રહે છે અને ખૂબ જ આનંદ મહોત્સવમાં અમે રામનવમી મહોત્સવ અમે બનાવીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ.